રાજ્યના ખેડૂતોની કપરી પરિસ્થિતિને લઈને પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો. આ પત્રમાં તેમણે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલા ભારે નુકસાનનો મુદ્દો ઉઠાવ્યો હતો અને રાજ્ય સરકારને તાત્કાલિક સહાય માટે અપીલ કરી હતી. કિરીટ પટેલે પોતાના પત્રમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ સંકટના સમયમાં રાજ્ય સરકારે ખેડૂતોને પડખે ઊભા રહેવું જોઈએ. તેમણે મુખ્યમંત્રીને ખેડૂતોના દેવા માફ કરવા માટે ખાસ અપીલ કરી હતી, જેથી પાક ગુમાવનાર ખેડૂતોને મોટી રાહત મળી શકે. ધારાસભ્ય કિરીટ પટેલે માત્ર માંગણી જ નથી કરી, પરંતુ પોતે પણ ખેડૂતોને મદદ કરવા માટે આગળ આવ્યા હતા. તેમણે જાહેર કર્યું છે કે પોતાના આગામી 2 મહિનાનો પગાર તેઓ ખેડૂતોની મદદ માટે આપવા તૈયાર છે. આ પગલું જગતના તાતની કપરી પરિસ્થિતિમાં તેમની સાથે હોવાથી લાગણી દર્શાવે છે. પટેલે પત્રમાં જણાવ્યું કે ખેડૂતોના દેવા માફ કરવાથી જ તેમની આર્થિક સંકટમાંથી બહાર કાઢી શકાશે. હવે જોવાનું એ રહે છે કે રાજ્ય સરકાર આ મામલે કેવો પ્રતિસાદ આપે છે અને ખેડૂતોને ક્યારે રાહત મળે છે.
આજે મેં ગુજરાતના સંવેદનશીલ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે. પત્ર એટલા માટે લખ્યો છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ પડ્યા ઉપર પાટું જેવી છે. ચાલુ સાલે ભારે વરસાદ આવ્યો, માવઠું થયું, એના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. જગતના તાત જેને ગણવામાં આવે છે એ જગતનો તાત આજે લાચાર બન્યો છે અને એના માટે અગાઉ પણ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવા, તાત્કાલિક સર્વે કરવા માટે રજૂઆત કરી હતી. હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મોટા ઉદ્યોગપતિઓને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી રાહતો આપવામાં આવે છે, એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ. ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે. આટલી બધી જીએસટીથી માંડી અને ખૂબ જ મોટી આવક ગુજરાત સરકારને અત્યારે થઈ રહી છે. જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અમને ધારાસભ્ય તરીકે જે પગાર મળે છે એમાંથી 2 પગાર અમે આ ખેડૂતોના દેવા માફી માટે આપવા માટે.